કચ્છમાં ગેરકાયદે ખનન સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ અને ખનીજ વિભાગની સંયુક્ત રેડ પાડવામાં આવી. ગઢશીશા વિસ્તારમાં ગેરકાયદે ખનન થયું હતું. મહત્વનું છે કે બેન્ટોનાઇટ ખનીજનું ગેરકાયદે ખનન કરતા કાર્યવાહી કરવામાં આવી છે. બે ટ્રક અને લોડર સીઝ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ગઢશીશા વિસ્તારમાં ગેરકાયદે ખનન થયું હતું. બેન્ટોનાઇટ ખનીજનું ગેરકાયદે ખનન કરતા આ કાર્યવાહી કરવામાં આવી છે. તો કચ્છમાં બેરોકટોક ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ગેરકાયદે ખનન સામે અહીં કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ અને ખનીજ વિભાગની આ સંયુક્ત રેડ કરવામાં આવી, જેમાં ગેરકાયદે ખનન ઝડપી પાડવામાં આવ્યું છે. કચ્છના ગઢશીશા પંથકની આ સમગ્ર ઘટના કે જ્યાં બેન્ટોનાઇટ ખનીજના ગેરકાયદે ખનન સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ અને ખનીજ વિભાગની સંયુક્ત રેડ પાડવામાં આવી, જેમાં ગઢશીશા વિસ્તારમાં આ ગેરકાયદે ખનન ઝડપી પાડવામાં આવ્યું છે. બેન્ટોનાઇટ ખનીજનું ગેરકાયદે ખનન કરતા કાર્યવાહી કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભરતસિંહ જોડાઈ ગયા છે. ભરતસિંહ, કચ્છમાં ગેરકાયદે ખનન સામે કાર્યવાહી કરવામાં આવી છે. બે રોકટોક ખનીજ માફિયાઓ હવે બેફામ કચ્છમાં પણ જોવા મળી રહ્યા છે.
સરહદી કચ્છમાં જો વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી જે રીતે ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તે પ્રકારના એક બાદ એક જે કેસની વિગતો સામે આવી રહી છે, જેમાં ખાસ કરીને કચ્છના જે ગઢશીશા વિસ્તારની અંદર પશ્ચિમ કચ્છ પોલીસ અને ખનીજ વિભાગની ટીમ દ્વારા સંયુક્ત રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં બે ટ્રક અને એક લોડર સહિત બેન્ટોનાઇટનો જે ગેરકાયદેસર ખનન કરતી સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પરંતુ નોંધનીય વાત એ છે કે સંયુક્ત કાર્યવાહીમાં એટલે પોલીસ અને ખનીજ વિભાગની સંયુક્ત કાર્યવાહીમાં માત્ર બે ટ્રક અને લોડ મળી આવ્યા છે. જેમ કે આ વિસ્તારની જો વાત કરીએ તો અલગ અલગ જગ્યાએ અનેકવિધ જે ખનીજ ચોરીની ફરિયાદો ઉઠી છે, પરંતુ પોલીસે માત્ર બે ટ્રક અને આ લોડર ઝડપી પાડવામાં આવ્યો છે. પરંતુ તે ખનન કોણે કર્યું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે, કેનાથી કયા મશીનરી દ્વારા કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ખનીજ વિભાગ અને પોલીસની સંયુક્ત કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં હાલ ફફડાટ વ્યાપી ચૂક્યો છે. હવે જોવું એ રહ્યું કે પોલીસ અને ખનીજ વિભાગની આ કાર્યવાહી માત્ર ગઢશીશા પૂરતી સીમિત રહેશે કે કચ્છના અનેકવિધ જે ખનીજ માફિયાઓ છે જ્યાં સક્રિય બને છે તે વિસ્તારોમાં પણ કાર્યવાહી થશે તે જોવું રહ્યું છે.
જી, આભાર ભરતસિંહ વિગત આપવા બદલ.